সকালে <lite cel -1> લાઈ હેડે તો લગના એલા બા બા બાર લગે જલ્દી કર સારા કોનો એ દાદા કરો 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 ગોંડી ઉડાવી લે કાચા બોન ઉડાય લેમી કરો बरोबर मलाच दिसतोय थोडा थोडा हलतोय पण बोलले फसले बघ दिसतोय आम्ही सरता माडिया करतो उई भाग फोन धरलास पोकायला को

હા બાર આ દીન લગા અચ્છા એક પાંઢરી એક પાંઢર માતું કુઈય દો છો સરકસ્ના કોઈ તો મેરાયે યકસ્કરા મને દેખે છે હે જો ઓ જ ન થાલા કરો સાલા પીરા છો દે અંદર અંદર ન જતો રયો ન જતો અંદર ન જતો અંદર ન જતો અંદર ન જતો

চানে <laughs> <laughs> <laughs>